મિત્રો, આ વખતે ઓક્ટોબર મહિનાની અંદર ઘઉં અને ચોખા તો તમને રાશન કાર્ડની અંદર મળવાના જ છે, પરંતુ તે ઉપરાંત મીઠું, દાળ અને તેલ પણ તમને મિત્રો આ વખતે મળી શકે છે અને એની જે તાજેતરની લિસ્ટ છે મિત્રો એ પણ જાહેર થઈ ગઈ છે. હવે જો આની અંદર મિત્રો તમારું નામ હોય તો આ બધી જ વસ્તુ તમને મળશે મિત્રો. હવે આને જોવા માટે સૌથી પહેલા તમારે આવી જવાનું છે ગૂગલની અંદર, ત્યાં ટાઈપ કરવાનું છે મિત્રો IPDS. આ તમે લખો એટલે કે પહેલી જે વેબસાઇટ છે જે ઓફિશિયલ રાશન કાર્ડની છે તેમાં તમારે જવાનું છે. તેમાં તમે નીચે જાઓ એટલે કે ત્યાં તમને અહીંયા ત્રીજું ઓપ્શન દેખાય, ત્યાં તમારે ક્લિક કરવાનું છે મિત્રો. હવે આ સપ્ટેમ્બર મહિનો છે તો ઓલમોસ્ટ પૂરો જ થઈ ગયો, એટલે કે આપણે ઓક્ટોબર મહિનાનું જોઈ લઈએ અને અહીંયા જે પણ કેપ્ચા કોડ હોય મિત્રો એ તમારે અહીંયા નાખી દેવાનો છે. પછી ગો ઉપર મિત્રો તમે ક્લિક કરો એટલે કે તમારી પાસે મિત્રો એક નામની લિસ્ટ આવી જાય. હવે આમાં તમારું જે ગામ છે મિત્રો એ તમારે સિલેક્ટ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ હું આ ગામથી ને જો હોઉં અને હું આ ગામ ઉપર સિલેક્ટ કરું તો મારી પાસે મિત્રો આખા અહીંયા નામ આવી જાય કે ભાઈ આ ગામની અંદર જેટલા લોકોને રાશન કાર્ડની અંદર મિત્રો જેટલી પણ વસ્તુઓ મળવાની છે એની આખી નામની મિત્રો મારી પાસે લિસ્ટ આવી જાય છે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને મિત્રો આ રાશન કાર્ડની અંદર આ બધી વસ્તુઓ મળશે, અથવા તો તમને જો તમારું આની અંદર મિત્રો નામ ના હોય તો મિત્રો આ વખતે તમને આ રાશન કાર્ડની અંદર આ વસ્તુઓ નહીં મળે. તો તમારું નામ છે કે નહીં મિત્રો એ તમામ માહિતી આવી રીતે તમે ચેક કરો અને જો તમને કાંઈ પણ તકલીફ આવે છે, કાંઈ પણ પ્રોબ્લેમ આવે છે મિત્રો, તો વિડીયોને લાઈક અથવા કમેન્ટ કરી અને મિત્રો મને જરૂરથી જણાવજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને તમે નવા હોય તો આવી જ માહિતી રેગ્યુલર જોવા માટે, અપડેટેડ રહેવા માટે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો.